ને આજે માન્ય કેબિનેટ મંત્રી શ્રી સાહેબના હસ્તે સરીગામ સરોના લાઇન એક નંબર જે છે એ સાહેબના હસ્તે ઓન કરવામાં આવશે. ત્યારે દરેક જે હાજર છે શાંત રહે, જેથી આપણે આ ઉત્સવને મનાવી શકીએ. સાહેબ જેવું
सर, आप इसको एंटर करेंगे।
તબ આવાજ આએગી.
सर, देखिए सर, यहाँ पे दो सौ तीन एम्पियर, दो सौ सोलह एम्पियर, एम्पियर और मेगावाट में अभी तेईस पॉइंट चार एक।
બસો વીસ કેવી વાપી સબસ્ટેશન અને ત્યારબાદ સાલ ઓગણીસો ચોરાણુંમાં ભિલાડ સબસ્ટેશન કાર્યરત કરીને વાપી.
વિસ્તારના વિકાસ માટે વીજળી અને પાણી ઘણા મહત્ત્વના છે અને આપણે આ બંને વિષયમાં સમગ્ર દક્ષિણ ગુજરાત સૌથી નસીબદાર રહ્યું છે. આપણે કહેવું જોઈએ કે આપણે નસીબદાર એટલા માટે છે કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે ગુજરાતના વિકાસ માટે વાઇબ્રન્ટ ગુજરાત કર્યું. વાઇબ્રન્ટ ગુજરાતની સાથે સાથે આપણા બધા ઔદ્યોગિક વિસ્તારોનો વિકાસ થયો અને સાથે સાથે આ વિસ્તારોમાં જે કંઈ પણ જરૂરિયાતો હતી, બે હજાર બેમાં આપણે સાત હજાર મેગાવોટ વીજળી વાપરતા હતા, આજે આપણે પચીસ હજાર મેગાવોટ વીજળી વાપરીએ છીએ. લગભગ ત્રણથી ચાર ગણી વીજળી જે વાપરીએ છીએ અને એ પણ જે પહેલાં વીજળી આપણને મળતી હતી એના કરતાં ઓછા સસ્તા ભાવે આપણે વાપરીએ છીએ. આપણે મોટાભાગે મોદીજીએ જે સોલાર પોલિસી રજૂ કરેલી બે હજાર નવમાં, એના લીધે આખા ભારતમાં ગુજરાત એક નંબર સોલાર વીજ ઉત્પન્ન કરવામાં નંબર વન છે. ત્યારે આપણે દિવસે પણ ખેડૂતોને વીજળી આપીએ છીએ અને ઉદ્યોગો તો હવે લોડ શેડિંગ કે એ ભૂલી ગયા છે, એટલા માટે આપણા આપણા વિસ્તારમાં ઉદ્યોગોનો પણ વિકાસ થયો છે, સાથે સાથે રોજગારીનો પણ વિકાસ થયો છે. આ આ પ્રસંગે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો અમને હંમેશા આ ઉર્જાના કોઈ પણ કામ માટે સપોર્ટ મળતો જ રહ્યો છે અને એના લીધે જ આખા ભારતમાં પીજીવીસીએલ જેવી બીજી બેતાલીસ કંપની છે જે વીજ વિતરણ કરે છે, તો આપણી ગુજરાતની ચાર વીજ કંપનીઓને પહેલો નંબર આપણા ડીજીવીસીએલને મળ્યો છે. એટલે ડીજીવીસીએલના એમડીને પણ હું ખાસ અભિનંદન આપું. અને બીજો બીજો નંબર પણ આપણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને મળ્યો છે અને પશ્ચિમ ગુજરાત વીજ કંપનીને પાંચમો નંબર મળ્યો છે. અને જેટકોને પણ પાંડિતજીએ કીધું તેમ આખા દેશમાં સારામાં સારું વીજળી ટ્રાન્સમિશન આપવા માટેનો નંબર વન એવોર્ડ મળ્યો છે. એટલે આપણું ગુજરાત વીજળીના દ્રષ્ટિએ એકદમ ગુણવત્તાયુક્ત અને સતત વીજળી આપનારું રાજ્ય બન્યું છે.